સુરતથી સાપુતારા પ્રવાસે ગયેલા ખાનગી બસ સાપુતારાના માલેગામ ઘાટ પરથી ખીણમાં પડતા બે બાળકોના કરુણ મોત થવા પામ્યા છે, જ્યારે અનેકોને નાની મોટી ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સુરતથી સાપુતારાના પ્રવાસે ખાનગી લક્ઝરી બસ રવિવારે સવારે નીકળી હતી. આ બસમાં સુરતના ચોક બજાર, નાનપુરા સહિતના વિસ્તારોના લોકો પ્રવાસે ગયા હતા. બસમાં નિયમ પ્રમાણે બેસવા જોઈએ તેના કરતાં વધારે પ્રમાણમાં પ્રવાસીઓ હતા. દરમિયાન surat પરત ફરતી આ લક્ઝરી બસ સાપુતારાના માલેગામ ઘાટ ઉતરતી હતી. તે દરમિયાન આગળ જતા વાહનને ઓવરટેક કરવા જતા બસના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ 60થી વધુ પ્રવાસીઓ સાથે ખીણમાં પડતા ચિચિયારીઓ ઉઠવા પામી હતી. તેથી પસાર થતા વાહન ચાલકોએ તરત જ બચાવની કામગીરી હાથ ધરી હતી અને કોઈ 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સને કોલ કરતા તે પણ આવી પહોંચી હતી. જેમાં ઘાયલ થયેલા 40થી 45 લોકોને નજીકની તથા સુરતની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ ગમખ્વાર અકસ્માતમાં સુરતના ગોપીપુરા મુમનાવાડ ખાતે રહેતા બે સગા ભાઈ બહેનના 7 વર્ષીય અતીફા અશફાક શેખ અને 3 વર્ષીય ઉમર અશફાક શેખનું મૃત્યુ થતાં શોકની કાલીમાં છવાઈ જવા પામી હતી. પોલીસે બસ ડ્રાઈવર સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સમયમાં સાપુતારાથી જે ફરવા આવેલા હતા સુરતના પેસેન્જર્સ, એ પેસેન્જર્સની એક જે લક્ઝરી બસ જે છે એ surat પાસિંગની જ છે. તો એ માલેગામ ઘાટ પાસે, એટલે સાપુતારાથી લગભગ 4-5 કિલોમીટર surat તરફના રસ્તા ઉપર ઘાટમાં એક વાહનને ઓવરટેક કરવાના ચક્કરમાં નીચે ખાઈમાં 15-20 ફૂટ જેટલી ખાઈમાં પડી ગઈ છે એ બસ. બસમાં ટોટલ 66 લોકો બેઠા હતા. એમાં એક ડ્રાઈવર પ્લસ રસોઈયો, બે ઓર્ગેનાઇઝર અને 62 જેટલા પેસેન્જર્સ હતા. પેસેન્જર્સમાં નાના મોટા બાળકો અને ફેમિલી સાથેના હતા. સુરતના નાનપુરાના અને નિર્વાણ અખાડા, બેગમપુરાના આસપાસના વિસ્તારોના થોડા ગ્રુપ જ હતા, એ લોકોના ફેમિલી ગ્રુપ જ હતા બધા. એ ગ્રુપમાં એને રાત્રે કંઈક 1 વાગે નીકળ્યા હશે સુરતથી અને આખો દિવસ સવારે 7 વાગે પહોંચીને સાપુતારા ફરીને સાંજે 5, 5:15 નીકળતા હતા. દરમિયાન એમની આ જે બસ છે 5:30ની આસપાસ આ બસ ખાઈમાં ઉતરી ગઈ હતી. એ પૈકી 66 પૈકી લગભગ 30 જણાને ઇન્જરીઝ થઈ છે. એમાં બેના ડેથ થયા છે. બે ડેથ થયા છે એ નાના બાળકો છે, એક છોકરો અને છોકરી છે જેની ઉંમર 4-5 વર્ષની છે. અને બાકીના 28 પૈકી 4 જણાને સિરિયસ ઇન્જરીઝ થઈ છે. એ સિરિયસ ઇન્જરીના જે પેસેન્જર્સ છે એમને આહવા સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. બાકીના 24 પેસેન્જરને નાની મોટી ઇજાઓ થઈ છે, એમને અહીંયા શામગહાન ખાતે સારવાર અપાઈ રહી છે. અને એ સિવાયના બાકીના જે 36 પેસેન્જર છે એ લોકોને લગભગ કોઈ ઇન્જરી નથી, એટલે એ લોકો સેવ થઈ ચૂક્યા છે. સાંજે આમ તો દર શનિ રવિ આમ તો સાપુતારા ખાતે બંદોબસ્ત હોય જ છે અમારો, એટલે 50 જેટલા સ્ટાફના જે અમારા માણસો છે, home guard, GRD plus police, આ તમામને સ્થાનિક અધિકારીઓ દ્વારા દોડી જતા આ બસમાંથી જે પેસેન્જર્સ હતા એ તમામને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. ગામના સ્થાનિક લોકોની પણ મદદ મળી રહી છે એની અંદર. અને નજીક જ જે હોસ્પિટલ છે શામગહાન સીએચસી, ત્યાં પ્રથમ સારવાર માટે લાવેલા હતા. ડ્રાઈવર જે ઓવરટેક કરવા ગયો હતો એક વાહનને, એના ચક્કરમાં આ બસ ખાઈમાં ઉતરી ગઈ છે. અકસ્માત થયો છે. ડ્રાઈવરના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે.
આ મસ્તા રમતા જઈ રહેલા સુરતના લોકોની ખાનગી લક્ઝરી બસ સાપુતારાના ઘાટ ઉતરતી વખતે ખીણમાં પડતા બે વ્યક્તિના કરુણ મોત થતા અરેરાટી વ્યાપી જવા પામી છે. Bureau report, G 24 news.